ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાની ધરતી પર ક્ષમતા ચકાસવાની તક મળી જેવું કહેતા કેન્દ્રીય મંત્રી જિતેન્દ્ર સિંહ. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે જણાવ્યું છે કે ઓપરેશન સિંદૂરે ભારતને પાકિસ્તાનની ધરતી પર આકસ્મિક રીતે પોતાની ક્ષમતાઓનું પરીક્ષણ કરવાની તક પૂરી પાડી હતી. પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાના જવાબમાં ભારતે આ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં આતંકવાદી જૂથ the resistance front T R F દ્વારા નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરવામાં આવી હતી. જીતેન્દ્ર સિંહે આ ઓપરેશનની સફળતાનો શ્રેય છેલ્લા દસ વર્ષમાં અપનાવવામાં આવેલી તકનીકી પ્રગતિને આપ્યો. તેમણે કહ્યું, આ તકનીકનો ઉપયોગ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળમાં શરૂ થયો અને ઓપરેશન સિંદૂર દ્વારા તેને સફળતાપૂર્વક અમલમાં મૂકવાની તક મળી. તેમણે જણાવ્યું કે આ ઓપરેશન શાંતિના દુશ્મનો માટે એક સ્પષ્ટ સંદેશ હતો ને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓજેકે હવે પછીનું પ્રકરણ રહેશે. રક્ષામંત્રી રાજનાથ સિંહે પણ ઓપરેશન સિંદૂરને ભારતના પ્રતિક્રિયાના અધિકારનો ઉપયોગ ગણાવ્યો હતો, જેમાં ભારતીય સશસ્ત્ર દળોએ પાકિસ્તાન અને પીઓજેકેમાં આતંકવાદી તાલીમ શિબિરનો નષ્ટ કર્યા હતા. આ ઓપરેશને રાજકીય અને કૂટનીતિક બંને સ્તરે ભારતની કાર્યપ્રણાલીમાં પરિવર્તન આણ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર કોઈપણ પ્રકારના ઉશ્કેરણીજનક પગલાં વગર માત્ર આતંકવાદ અને તેના પ્રાયોજકોને નાબૂદ કરવા કેન્દ્રિત હતું.
More than just sending up rockets, we are into other sectors for the ease of living of the common citizen, the infrastructure sector, development. Our work as far as space technology is concerned is of a much, much more volume in other sectors. Like, for example, Gati Shakti has become uh, now a global model for development. Our Swamitva program, where the drones and space technology get together to map out the land. So you've made the citizen the master of his destiny. He doesn't have to depend on the patwari or the revenue officer. Our telemedicine, our health, flood disaster um, information is being shared by all the neighboring countries. GeoMNREGA, housing, our Amrit program, our smart city program, the agriculture sector, and most of all the defense sector. The entire warfare that happened during Operation Sindoor was a combination of space technology and the Department of Atomic Energy. And, and all the technology was adopted in the last ten, eleven years. So this was the Operation Sindoor gave us an opportunity to test our capabilities on the Pakistani soil, incidentally.